સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સુરત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહીને પગલે સતત વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે માંગરોળના શેઠી ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. શેઠી વેલાછાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. ગ્રામજનોએ ઘરે જવા માટે પચીસથી ત્રીસ કિલોમીટરનો ચકરાવો લેવો પડે છે. વાહન વ્યવહાર માટે આ બ્રિજ બંધ થતા ગ્રામજનોને ભારે હાલાકી પડે છે. હાઈ બેરલ બ્રિજ બનાવવાની ગ્રામજનોની ઘણા સમયથી માંગ છે, જેથી વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને હાલાકી ન પડે, પરંતુ હાલ બ્રિજ ન બનતા ખૂબ જ હાલાકી પડી રહી છે. ગઈકાલે પણ ઉમરપાડા, વાલિયા અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે નદીમાં પણ અવિરત પાણીની આવક થઈ રહી છે, જેના પગલે નદીમાં પાણીની ભારે આવક છે. ડ્રોનના આકાશી દ્રશ્યમાં જોઈ શકાય છે કે નદી બે કાંઠે વહી રહી છે.
મારું નામ ઉમર પડાલિયા, મેં હથોડાનો રહેવાસી છું. અહીંયા પાણી જોવા આવેલો છું, કારણ કે અહીંયા રેલ આવેલી એના કરતાં અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. તો આપણી માંગ એ છે કે અહીંયાથી આવતા જતા બધા વિદ્યાર્થીઓ અથવા નોકરી કરતા બધા જ લોકોને તકલીફ પડે છે, એટલે આ રસ્તા ઉપરથી નહીં આવે, એટલે કીમ ચોકડીથી ફરીને આવે એ બહુ ઘણું બહુ ઘણું લાંબુ પડે છે. એટલા માટે કે અહીંયાથી જરાક આ પુલ જરાક ઉપર વધારવામાં આવે તો અહીંયાથી એ તકલીફ નહીં રહે, એ આપણી માંગ છે.
મારું નામ સંજયસિંહ ચૌહાણ. આ લો લેવલ પુલ છે. આગળ ગામ લોકોએ માંગણી કરેલી, આજે પુલ બની ગયેલો, પણ હજુ થોડોક પુલ ઊંચો થઈ જાય તો અહીંથી માંડવી, બારડોલી, કામરેજ, પછી નોકરિયાત વર્ગ, સ્કૂલને અવર જવર માટે થોડોક પુલ ઊંચો થઈ જાય એટલે આ બધી રાહત થઈ જાય. નહીં તો પછી આ બધા હમણાં કીમ ચોકડીથી ડાયરેક્ટ જવું પડે, માંડવી જવું પડે, શેઠી, પાણેઠા, આ બધા ગામ હમણાં આ બાજુ નહીં આવી શકે. સીધો રોડ છે આવવા માટે પાંચ કિલોમીટરનો, તેની જગ્યાએ પચીસ કિલોમીટરનો ફેરાવો કરવો પડે. કીમ ચોકડી લઈને સ્કૂલે આવવું હોય તો વહેલાછા આવવું પડે, અહીંથી સીધું વેલાછા નહીં આવી શકાય એમ.
Nirmal Patel, S twenty four news, Mangrol.